Vadodara જિલ્લાના પાદરા તાલુકાના માસારોડ ગામે અગિયાર હજાર આઠસો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને દસ હજાર રૂપિયાનો મોબાઈલ મળી કુલ એકવીસ હજાર આઠસો રૂપિયાનું મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસારોડ ગામે બાતમીના આધારે પ્રોહિબિશન વિભાગે રેડ કરીને વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. બાતમી મળી હતી કે શબ્બીરભાઈ આદમભાઈ વોરા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો તળાવ કિનારે સંતાડી છૂટકમાં વેચાણ કરતા હતા એવી માહિતી એલસીબી સ્ટાફ અને પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈ કાનાભાઈની આગેવાની હેઠળ રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન શબ્બીરભાઈ સહિત પાંચ શખ્સોને ઝડપવામાં આવ્યા. ધરપકડ કરવા માંગ આરોપીઓના નામ નીચે પ્રમાણે: એક, શબ્બીરભાઈ આદમભાઈ વોરા, બે, ભરતભાઈ કાળીદાસ રાજ, ત્રણ, સંજયભાઈ ઈશ્વરભાઈ, ચાર, સમીર ઉર્ફે સેક્ટો યુસુફભાઈ પટેલ, પાંચ, જશવંતભાઈ ઉર્ફે બાબરી ઉર્ફે ભાણો સોમાભાઈ પાટણવાડિયા, છ, ચીલીઓ પૂરું નામ અજાણ. આ દરમિયાન અગિયાર હજાર આઠસો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને દસ હજાર રૂપિયાનો મોબાઈલ મળી કુલ એકવીસ હજાર આઠસો રૂપિયાનું મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યું. આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ કલમ પાંસઠ એ ઈ અને એક્યાસી અનુસાર ગુનો નોંધવામાં આવ્યો છે. રિપોર્ટર સરફ.